સુરેન્દ્રનગર જિલ્લા કરણી સેના અને સુરેન્દ્રનગર જિલ્લા ક્ષત્રિય સમાજ દ્વારા દર વર્ષની જેમ અહીંયા શક્તિમાના મંદિરથી એક શૌર્ય યાત્રાનું આયોજન કરી અને આખા ગામમાં ફરવાનું અમારી જે પરંપરા છે એને આજે આયોજન કરવામાં આવ્યું છે. કહેવાય છે કે દશેરાના દિવસે રામે રાવણનું યુદ્ધ થયું હતું અને રામે રાવણ પર વિજય મેળવ્યો હતો. તો આ દિવસોમાં આસુરી શક્તિઓ જે બજારમાં ફરતી હોય છે, એમ માતાજીના વાહન તરીકે, માતાજીના હથિયાર તરીકે આ ક્ષત્રિય કુળના લોકો જ્યારે બજારમાં નીકળે છે ત્યારે શહેરની અંદરથી બધું અનિષ્ટ દૂર થાય છે, એવી પરંપરાગત માન્યતા રહેલી છે. અને એ થીમ, એ આયોજનની અંદર અમે અમારી રેલીમાં એવી થીમથી આ વખતે આયોજન કર્યું છે કે જેથી અમારું ખાલી આ શક્તિ પ્રદર્શન નહીં પણ ગામના, શહેરના હિત માટે અમારી આ રેલી હોય. આ શૌર્ય જે છે શહેરની રક્ષા માટે હોય. લોકલ ફોર વોકલનો અમે પ્રચાર કરીએ કે જેથી લોકલ નાના વેપારીઓને આપણે મદદ કરી શકીએ. રાષ્ટ્રહિતની ભાવના બધામાં કેળવાય એટલે રાષ્ટ્ર પ્રથમ, આ બંને થીમ દ્વારા આ શૌર્ય યાત્રા ગામના વિવિધ ક્ષેત્રોમાં નીકળી, વિવિધ વિસ્તારોમાં નીકળી અને ભગવાન માતાજીને પ્રાર્થના કરશે કે આ શહેર ઉપરથી બધું અનિષ્ટ દૂર થાય અને શહેરની જે હાલત છે એમાં શહેરના લોકોને એ એક ટેકો મળે, માતાજીની શક્તિ મળે અને લડવાની શક્તિ મળે અને અનિષ્ટો સામે વિજય મેળવવાની શક્તિ મળે.
જય ભારત. ડોક્ટર રુદ્રસિંહ જનકસિંહ ઝાલા, પ્રમુખ શ્રી ઝાલાવાડ ક્ષત્રિય સમાજ. આજે આપણે જે જગ્યાએ ઊભા છીએ તે શક્તિમાન મંદિર, દાવદર વિસ્તાર, ત્યાં રાજપૂત કરણી સેના સુરેન્દ્રનગર દ્વારા ભવ્યથી ભવ્ય આયોજન પૂર્ણ કરવામાં આવ્યું છે અને આ આયોજનમાં ખૂબ સારી રીતે મેસેજ આપવામાં આવ્યો છે. જે બે થીમ હતી એમાં એક થીમ હતી કે રાષ્ટ્રીય એકતાનો મેસેજ, કે સૌ સાથે રહો, સૌ એક થઈ અને રાષ્ટ્રનું નિર્માણ કરો. આ સાથે બીજો મેસેજ વોકલ ફોર લોકલ, એટલે કે જે લોકલ માટે આ કરણી સેના કામ કરી રહી છે, નાના નાના માણસો માટે, કે જે ક્યાંય બેન દીકરીને તકલીફ હોય તો આ કરણી સેના પહોંચી જાય છે, નાના માણસોને મુશ્કેલી હોય તો ત્યાં પહોંચી જાય છે. ખૂબ સારું કાર્ય કરતી આ ક્ષત્રિય સમાજની સંસ્થા છે. આ સંસ્થા દ્વારા આજે ભવ્યથી ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું છે અને ખૂબ આવા વરસાદમાં પણ બહોળી સંખ્યામાં ક્ષત્રિય આગેવાનો ઉપસ્થિત રહી અને આ રેલીને ખૂબ સુંદર રીતે પૂર્ણ કરવામાં આવી છે.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ,
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ.
વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile 8758640270 તેમજ 9825355286.